તો દોસ્તો, એકવાર ફરીથી સ્વાગત છે આપ સૌની પોતાની ચેનલ khedut online pointમાં. તો દોસ્તો, આજની વિડીયોની અંદર આપણે સૌથી મહત્વપૂર્ણ માહિતી જાણવાના છીએ કે જમીન છે તે સરકાર હસ્તક થઈ ગયેલ હોય તો કેવી રીતે પરત મેળવી શકાય. દોસ્તો, આ મહત્વપૂર્ણ માહિતી જાણીએ તેના પહેલાં જે કોઈ પણ ખેડૂત ભાઈઓ અમારી ચેનલ khedut online point પર નવા છે તેમને વિનંતી કે ફટાફટ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, જેના લીધે આવી જ મહત્વની માહિતી આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો ચાલો દોસ્તો, આજના વિડીયોને શરૂ કરીએ. તો દોસ્તો, મહેસૂલ ભરવામાં ચૂક કરો તેવા સંજોગોમાં પણ સરકાર તેવી જમીન ખાલસા કરી શકે છે. જમીનના હકદાર કે કબજેદાર તરીકે હંમેશા એક પ્રકારની સતર્કતા અને ચોકસાઈ રાખવાની જરૂરી હોય છે. વખતો વખત તેની અધિકૃત એન્ટ્રીઓને ચકાસતા રહેવું પડે છે. તમારા હક હિતને જોખમમાં મૂકતી હોય તેવી બાબતો તેમાં અકસ્માત કે ઈરાદાપૂર્વક દાખલ તો નથી થઈ ગઈને તેની તકેદારી રાખવાની હોય છે. દોસ્તો, આપ સૌને મહત્વપૂર્ણ માહિતી એ જણાવીએ કે ઘણીવાર તમારી જમીનના રેકર્ડમાં સરકારનું નામ આવી જતું હોય છે. ઘણી વખત જમીનના મૂળ માલિકની જાણ કે અજાણતા અથવા તો કોઈ હુકમના શરતભંગ બદલ પણ જમીન સરકાર દાખલ થાય છે. જમીન મહેસૂલ ધારાની કલમ 37ની જોગવાઈ અનુસાર જમીન પરત માંગવા અને ખાનગી માલિકીની ઠરાવવા માટે કાર્યવાહી સરકાર વિરુદ્ધ કરી શકે છે. જ્યાં સુધી તેવી વ્યક્તિ સરકાર દાખલ કરેલી જમીનમાં પોતાના હકો સાબિત કરતી નથી ત્યાં સુધી તેવી જમીન સરકારની ગણવામાં આવે છે. લેન્ડ રેવન્યુ કોડ કલમ 37(1)માં સરકારી જમીનોનો નિકાલ કરવાનો અધિકાર કલેક્ટરને અપાયેલ છે. ભાડાપટ્ટે અપાયેલી જમીન પર વિવિધ સંજોગોમાં સરકારનો હક દાખલ થતો હોય છે. તેમજ કલમ 60, 62માં પણ જમીનના નિકાલની સ્પષ્ટ જોગવાઈ કરવામાં આવેલ છે. કલમ 68માં સરકાર તરફથી જમીન એક સાલ કે લાંબા સમયગાળા માટે એટલે કે 99 વર્ષના ભાડા પટ્ટે આપવાનો પણ અધિકાર છે. તે પરત્વે જમીન જેને અપાયેલ છે તેને માલિકી હક મળતો નથી, પરંતુ તેનો કબજો ઠરાવવાનો અને નક્કી કરેલો ઉપયોગ કરવાનો હક મળે છે. ઘણી વખત કબજેદાર વ્યક્તિ મહેસૂલ ભરવામાં ચૂક કરે તો તેવા સંજોગોમાં પણ સરકાર તેવી જમીન ખાલસા કરી શકે છે. આથી કોઈ પણ ખાતા હસ્તકની જમીન હંગામી કે કાયમી નિકાલ કરવાનો હોય તો કલેક્ટર, મહેસૂલ વિભાગ, રાજ્ય સરકારની મંજૂરીથી જ આપી શકાય છે. તેવી જમીનમાં ત્રાહિત વ્યક્તિઓનો કાયદેસરનો હક હોય તો કલેક્ટરે નક્કી કરેલા હુકમથી તે ચાલ્યો જતો નથી. સરકાર જમીનના નિકાલ માટે ત્રણ પદ્ધતિઓ છે. જે પદ્ધતિઓ વિશે આપ સૌને જણાવીએ દોસ્તો, તો પદ્ધતિમાં સૌથી પહેલી પદ્ધતિ છે હરાજીની, ત્યારબાદ બીજી મહત્ત્વની પદ્ધતિ છે ઉચ્ચક કિંમત ઠરાવી અને ત્રીજી મહત્ત્વની પદ્ધતિ છે વગર કિંમત એટલે કે મહેસૂલ માફીથી. જ્યારે કોઈ પણ જમીન પરત્વેના હકો સંબંધમાં સરકાર, મ્યુનિસિપાલિટી કે કોર્પોરેશન વચ્ચે તકરાર હોય ત્યારે કલેક્ટર તેવી તકરારોનો નિર્ણય કરવાને પ્રયત્ન કરશે. જમીન મહેસૂલ કાયદાની કલમ 37(2) મહત્ત્વની જોગવાઈ છે. કોઈ પણ વ્યક્તિ કે જે જૂના રેકર્ડ ઉપર અગાઉના માલિક હોય અથવા તેમના પૂર્વજો છે તે જમીન ખેડતા હોય તેવા કોઈ પણ પ્રકારના પુરાવા રેવન્યુ રેકર્ડ ઉપર ઉપલબ્ધ હોય તો તેને આધારે તેવી જમીન સરકાર પાસેથી પરત મેળવવા માટે જરૂરી અરજી કરી શકાય છે.
તો દોસ્તો, આ હતી મહત્વપૂર્ણ માહિતી કે શ્રી સરકાર હસ્તક જમીન ગઈ હોય તો કેવી રીતે પરત મેળવી શકાય છે. આશા કરું છું દોસ્તો કે આપ સૌને આ મહત્વપૂર્ણ માહિતી છે તે પસંદ આવી હશે. જો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યા હો તો અમારી ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેના લીધે આવી જ મહત્ત્વની માહિતી આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો દોસ્તો, મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ અને વંદે માતરમ.